બરડા પંથકમાં નટવરનગર ગામે વીજ વાયરથી આગ લાગવાની ઘટના બની હતી, જેમાં મગફળીના ભૂકામાં આગ લાગતા ખેડૂતને લાખોનું નુકસાન થયું હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. આ બનાવની વિગત એવી છે કે નટવરનગરના ખેડૂતના જણાવ્યા પ્રમાણે મગફળીના ભૂકાના ઢગલા ઉપર પસાર થતો 11 કેવીના વીજ વાયરમાંથી ઓચિંતા તણખા જરતા જોત જોતામાં આખો ઢગલો આગની લપેટમાં આવી ગયો હતો. જે ઘટનામાં નટવરનગર ગામના આ ખેડૂત રામભાઈ કારાવદરાને અંદાજિત 2 લાખ જેવું નુકસાન થયું છે. જો કે આગ લાગતા આજુબાજુના વાડી વિસ્તારના ખેડૂતો દોડી આવ્યા હતા અને તાત્કાલિક 7.5 ફોર્સ પાવરની 3 ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરી અને ખેડૂતોના પાઇપ જોઈન્ટ કરી ખેડૂતોએ સાથે મળી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આ મગફળીનો ભૂકો આખું વર્ષ સાચવવામાં આવતો હોય છે, જેથી ખેડૂતો પોતાના પશુઓને આ ભૂકાનો ચારો આપી શકે, પરંતુ આગના કારણે આ ખેડૂતને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.